મિત્રો, આપણા રાજકોટમાં સૌરાષ્ટ્રની નંબર વન રેસ્ટોરન્ટ ઓપન થઈ ગઈ છે, બાઉન્ડ્રી બિસ્ટ્રો. અહીંયા છે ને તમે જમતા જમતા સાથે ક્રિકેટ પણ રમી શકો છો. વીઆર ક્રિકેટ, તમે સ્ટેડિયમમાં રમતા હોય ને એવું જ તમને ફીલ કરાવે છે. અને અહીંયા જ્યારે તમે તમારા ફેમિલીની સાથે જમવા આવો છો તો તમને પહેલા welcome drinks પીવડાવે છે. લાસ્ટમાં જ્યારે જમી લ્યો ત્યારે તમને આઈસ્ક્રીમ પણ ફ્રીમાં ખવડાવે છે. એ આઈસ્ક્રીમ પણ પાછો કોઈ કંપનીનો નહીં, અહીંયા જાતે જ બનાવે છે સાહેબ. હાઇજેનિક રીતે ફૂડ બનાવે છે. આજીનોમોટો, કલર કે એસેન્સનો ક્યાંય પણ ઉપયોગ નહીં. અહીંયા ચાઇનીઝ, પંજાબી, ફાસ્ટ ફૂડમાં દરેક વેરાયટી. એકસો ને નેવ્યાસી રૂપિયામાં તો પંજાબી ફિક્સ થાળી જમાડે છે. મારા વાલીડાઓ, સારું સારું જમવું હોય ને તો આ એક જ રેસ્ટોરન્ટ આપણને ગમે છે. જમવાની સાથે સાથે ક્રિકેટ પણ રમવાનું. એમાંય તમે એક હજાર રૂપિયાથી વધારે બિલ બને છે તો એક વ્યક્તિને ફ્રીમાં રમવા મળે છે. બાકી કોઈને રમવું છે તો માત્ર ને માત્ર બસો રૂપિયામાં. મારા વાલીડાઓ, પહોંચી જજો. હવે આવશો કઈ જગ્યાએ? દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર રૈયા ટેલિકોમ એક્સચેન્જ થી રૈયા ચોકડી તરફ જતા ઓવરબ્રિજ ચડતા જ વેસ્ટ ગેટની એક્ઝેક્ટ સામે આવી જાય છે બાઉન્ડ્રી બિસ્ટ્રો.